સવારના વાગી ગયા 10:30. અમે ખાઈ પીને નવરા થઈ ગયા. મારી વાલી એમ કે હાલો આપણે હટાણું કરવા જવું છે, આપણે ના પાડાય એમ હતી નહીં. મેં કીધું હાલો ભાઈ હાલો. લગ્ન વખતે આવી શરણાઈઓ વાગી હતી, હવે જીવનમાં ખાલી પપોડા વાગે છે. પછી ભાઈ આપણે બની ગયા ડાકુ મંગલસિંહ અને હું અને મારી ડાકણ.
હું કીધું?
અરે સોરી સોરી. હાલો તો તમે અમારા ભેગા આવો હટાણું કરવા. ગાડી મેં બે વાર લોક કરી હોય ને તો એકવાર લોક તો ચેક કરશે જ. મારી ઉપર જરીએ ભરોસો નથી આ બાઈને.
तेरे पे भरोसा नहीं है मेरे।
હટાણું કરવા જાય પણ આ લિફ્ટ તો જુઓ કેવડી મોટી છે. અહીંયા મુંબઈમાં આવડી જગ્યા હોય ને ત્યાં તો 1 BHKનો ફ્લેટ બનાવી નાખે, બોલો.
बात तो सही है।
હા, શું કહું છું, જોઈ લો, ફરતી જોઈ લો, આવડી જગ્યા છે. પછી ભાઈ આપણે લીધી આ રેકડી અને ચાલુ કર્યું આપણું હટાણું. લગભગ અડધો એક કલાક થઈ ગયો, ઉપરનો આખો માળ ફેંદી માર્યો, પણ આ બાઈ હજી એકેય વસ્તુની ખરીદી કરી નથી. મને એ ખબર પડતી નથી કે આ ખરીદી કરવા આવે છે કે અહીંયા ફરવા આવે છે.
हमारे यहाँ ऐसा ही होता है।
તમારી ઘરે આવું નથી ને ક્યાંક, જરા કમેન્ટ કરજો. પછી આ ઓટોમેટિક ચકડી અમને ઓટોમેટિક હેઠા ઉતાર્યા અને આ બેન અમારી હામું હામું જોઈ રહ્યા, બોલો જાણે કેમ કોઈ દી કપલ ભાળ્યા જ ન હોય. લે, આ બેન તો બીજી વાર આવી ગયા. બસ, પણ હવે કેટલું ખામું જો બેન. જેટલી વાર આવ્યા ને એટલી વાર ધોની સાહેબ મારા ખબર અંતર પૂછે, અંગૂઠો બતાવીને કેમ છે. હવે મારે એને કેમ કેવું મારે કેમ છે?
तो रहने दो फिर।
આ ભાઈ જેટલો ભાર ઉચકીને જાય છે એટલો જ ભાર અત્યારે મારા મગજમાં છે, કારણ કે 1 કલાક થઈ ગઈ છે ને હજી ખરીદીના નામે મીંડું છે, મીંડું. લગભગ એમ કહેવાય કે એકાદ કલાક થઈ ગઈ પછી ભાઈ અમારી ખરીદીની શુભ શરૂઆત થઈ. અને બૈરાને કહેવા માંગુ છું કે આવી રીતના ખરીદી કરો ને એને ખરીદી ન કહેવાય અને મોલ ભ્રમણ કહેવાય, મોલ ભ્રમણ.
Women.
અહીંયા થઈ રહ્યો છે સૌથી મોટો સ્કેમ. સિંગદાણા ચેક કરવાના બહાને આ બાઈ અહીંયા ઊભી ઊભી 100 ગ્રામ દાણા ખાઈ જાય, પછી કે એની દાણા મજા આવતી નથી એમ, આપણે દાણા નથી લેવા. પછી મારે કહેવું પડ્યો હું આ બાઈની હારે નથી ભાઈ. આ બાકડામાંથી ખરીદી કરે એટલે સમજી લેવાનું કોઈ બાળક છે ને, આ બાકડામાંથી ખરીદી કરે એટલે સમજી લેવાનું ભાઈના લગ્ન થઈ ગયા છે.
अरे कहना क्या चाहते हो?
બાળપણમાં મધની હારે રોટલી બહુ ખાધી, તમે કોઈ ખાધી હતી? પહેલા ભાઈ માવડિયું આપણને નાસ્તો કહેતા શિરામણની અંદર ચા ભાખરી દહીંને રોટલો આપતા, અને હવે આ માવડિયું મમ્મી બની ગઈ એટલે ચા ભાખરી દહીં રોટલો બંધ કર્યા અને આવા પડીકા ચાલુ કર્યા. અહીંયા લગભગ 17 ટાઈપની તુવેર દાળ છે અને કોઈ તુવેર દાળ પાસ ન કરી અને આ બાએ મને પાસ કર્યો, એની મને અત્યારે બહુ ખુશી છે હો.
इतनी खुशी, इतनी खुशी मुझे।
વસ્તુ ગોતતા ગોતતા આ બાઈ કોણ જાણે ક્યાં આવી ગઈ ને કે ભૂલી પડી ગઈ. માંડ માંડ ગોતી આ બાઈને મોટા મોલમાંથી. પેલા પાણીના ફુગા ભરવામાં બહુ વાર લાગતી, હવે એક આરે નળમાં 50થી 60 ફુગા ભરાઈ જાય ને એવી બધી વ્યવસ્થા છે ભાઈ.
क्या बात कर रहे हैं?
એક તો અમારા બેયનો દેખાવ એવો, ઉપરથી અમે બે માસ્ક પહેર્યા હતા એટલે સિક્યુરિટીવાળા મેડમે બે વાર બધી વસ્તુ ચેક કરી ભાઈ કે બધું બરાબર છે કે નહીં, પછી જ એને થપ્પો માર્યો. કામ ખાલી ને ખાલી અડધી કલાકનું હતું, પણ લગભગ 3 કલાકે મોલમાંથી બહાર આવ્યા અમે.
मैं बहुत थक गया हूँ।
અમે ભાઈ પહોંચી ગયા અમારી ઘરે, પણ જેવા લિફ્ટમાં ગયા ને અમારા છઠ્ઠા માળે રહેતા મિત્ર અમને ભેગા થઈ ગયા. મારા મિત્રને કીધું અમારે ખરીદી કરતા 3.5 કલાક છે. એણે કીધું વાહ, તમે બહુ જલ્દી પાછા આવ્યા. હવે મને એની દયા આવે છે. બોલો, જોઈ લ્યો ભાઈ, આટલી ખરીદી કરી, હટાણું કરીને થાક્યા પાક્યા ઘરે પહોંચ્યા. પણ જેવા ઘરે પહોંચ્યા એટલે અમારા અમર અકબર એન્થની આ મિની સમોસા લઈને રાખ્યા હતા તીખી ચટણી વાળા. અને અમારો આ એન્થની અને એનો અમર સડ્ડો ભાઈ, કોણ જાણે એને આ સડ્ડારે હું પ્રેમ છે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
પછી ભાઈ છોકરા થાળીઓ સમસી લેવા. હવે એને કેમ સમજાવવું, સમોસા ખાવામાં થાળી સમસીની જરૂર ન પડે, પરબારા ચટણી બોળીને સીધા ખાઈ જ લેવાના હોય. આપણે જો બધાને શીખવાડી દીધું, ડાયરેક્ટ બોળીને સીધા ખાવા મળો, ખોટા ખોટા વાસણ બગાડવાના નહીં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એમાં હું એના લગ્ન છે નથી ને કોઈના હજી, એટલે ખબર નથી. અમારો એન્થની પાછી કંઈક નવા જૂની કરે છે, લગ્ન પછી બધું આ બંધ થઈ જવાનું છે. લ્યો ભાઈ, અધૂરામાં પૂરું અમારા સુંદરનો વિડીયો કોલ આવી ગયો. અમારા કબીરભાઈ સમોસા ખાઈને ઊભા થયા ત્યાં એને પાછી ભૂખ લાગી. મમ્મીને કહે મારે નાસ્તો કરવો છે. મા એ માં બીજા બધા વગડાના વા. મા તો ભાઈ નાસ્તો કરવા લાગી ગયો.
पर कोई नहीं मेरी माँ के बराबर कोई नहीं।
ભાઈ આજે તો આપણા એક મિત્રએ સરસ મજાનું ગિફ્ટ મોકલાવ્યું. આપણે ગિફ્ટ ખોલીને જોયું તો અંદર અલગ અલગ બધા પડીકા હતા. પડીકાની અંદર હતી ગોળીઓ. આ છે ભાઈ પાંસક આમળાની ગોળી, ગેસ અપચો થઈ ગયો ને તો કામ લાગે. પછી આપણે આ લીલું પડીકું ખોલ્યું, એની અંદર હતી પુદીનાવાળી ગોળી. આ તમને એસિડિટી થઈ ગઈ હોય ને તો કામ લાગે. પછી ખોલવું આ ત્રીજું પડીકું, આની અંદર હરડેવાળી ગોળીઓ હતી. તમને કબજિયાત ને ગેસ ને એવું રહેતું હોય ને તો હરડેવાળી ગોળી તમને કામ લાગે ભાઈ. મારી વાલી એમ કહે છે હરડેવાળી ગોળી છે ને આને કામની છે. સાચી વાત છે. બાકી આ બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઇક, શેર અને ફોલો કરી દેજો, એટલે અમને મજા આવી જાય. હાલો તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. રામે રામ.